જય Swaminarayan.
badhi rasoi jami gya. અયોધ્યામાં ગયા પછી થોડા દિવસમાં રામનવમીનો ઉત્સવ પાસે આવ્યો. ધર્મપિતાએ પોતાને ઘેર રામનવમીનો ઉત્સવ ધામધૂમથી ઉજવવા માટે કંકોત્રીઓ લખી સગા સંબંધીઓને તેડાવ્યા. આજુબાજુના ગામમાંથી ઘણા સગા સંબંધીઓ આઠમને દિવસે આવી ગયા. સૌએ બીજે દિવસે રામનવમીનો ઉત્સવ કર્યો. આખો દિવસ કથા, કીર્તન અને ભજન કર્યા. બીજે દિવસે વહેલી સવારે ભક્તિમાતા અને સુવાસિની ભાભીએ ઉઠીને સૌને પારણા કરાવવા માટે રસોઈ બનાવી. ઘનશ્યામ પણ ભક્તિમાતા સાથે વહેલા ઉઠી તૈયાર થઈ ગયા. રસોઈ બધી તૈયાર થઈ એટલે થાળ ધરવા ભક્તિમાતાએ બધી જ રસોઈ ઠાકોરજી પાસે મૂકી. એટલે ઘનશ્યામ કહે, મા, મને ભૂખ લાગી છે. આ સાંભળી થાળમાંથી થોડી થોડી દરેક વાનગી કાઢી એક થાળીમાં પીરસીને ઘનશ્યામને આપી. ઘનશ્યામે થોડી વારમાં થાળી ખાલી કરી નાખી. પછી ઠાકોરજીના થાળમાંથી જમવા લાગ્યા. તેમાં મૂકેલી બધી રસોઈ ઘનશ્યામ જમી ગયા. પછી બધા વાસણો પણ ખાલી કરી નાખ્યા. પછી પાણી પીને રસોડાની બહાર આવ્યા. ત્યાં તો ભક્તિમાતાએ જોયું તો બધી રસોઈ ખલાસ, બધા વાસણ ખાલી. તેમણે રસોડાની બહાર આવી ધર્મપિતાને કહ્યું, દાળ, ચોખા, લોટ, શાક, ઘી, ગોળ બધું જ ફરીથી બજારમાં જઈને લઈ આવો. ઘનશ્યામ આટલા બધા માણસની રસોઈ જમી ગયા છે, બધા વાસણ ખાલી કરી નાખ્યા, માટે ફરીથી રસોઈ બનાવવી પડશે. માટે જલ્દીથી બધી વસ્તુઓ લઈ આવો, નહીં તો મહેમાનોને શું જમાડશું? આ સાંભળી ઘનશ્યામ બોલ્યા, રસોઈ તો બધી એમને એમ પડી છે, મેં જરાય ઓછી કરી નથી. ચાલો હું તમને બતાવું. એટલે ભક્તિમાતા કહે, હમણાં જ મેં અને સુવાસિનીએ અંદર જઈને જોયું છે, બધા જ વાસણો તમે ખાલી કરી નાખ્યા છે. ઘનશ્યામ કહે, ના ના, ચાલો તો ખરા. એમ કહી હાથ ખેંચીને ભક્તિમાતાને રસોડામાં લઈ ગયા. ત્યાં તો ચમત્કાર! ભક્તિમાતાએ જોયું તો બધા જ વાસણો પહેલાંની જેમ જ આખા ભરેલા. ભક્તિમાતા તો ઘનશ્યામનો આ ચમત્કાર જોઈને તેને ભેટી પડ્યા અને વહાલ કરવા લાગ્યા. ધર્મપિતા પણ અતિશય રાજી થઈ ગયા. સૌ મહેમાનોને પંક્તિમાં બેસાડીને જમાડ્યા, પછી સૌને વિદાય આપી.